નમસ્કાર મિત્રો, ડીજી સ્કૂલમાં આજે આપણે એ જોવું છે કે પ્રશ્નવાર ગુણની એન્ટ્રીને copy paste કેવી રીતે કરી શકાય. જનરલી કેવું હોય છે કે આપણે પરિણામમાં પરિણામ પ્રકાર એક અથવા પરિણામ પ્રકાર બે જે વાપરતા હોઈએ તે પરિણામ પ્રકાર બેમાં પ્રશ્નવાર ગુણને આપણે direct entry one by one વિદ્યાર્થીઓની કરવાની હોય, પણ આપણે ઓનલાઈન સ્વિફ્ટ ચેટમાં પણ એ એન્ટ્રી કરવાની અને સાથે અહીંયા પણ કરવાની હોય. બે જગ્યાએ કરીએ તો સમયનો બગાડ થાય. તો એના માટે એવું કરી શકાય કે સ્વિફ્ટ ચેટમાં જે માર્ક્સની એન્ટ્રી કરી હોય ત્યાંથી તમને આ રીતે એક એક્સેલ ફાઇલ મળે છે. ત્યાં ધોરણ સાતના સંસ્કૃત વિષયની પ્રથમ સેમેસ્ટરની સાત અને પ્રથમ સેમેસ્ટરની એક એક્સેલ શીટ મારી પાસે છે, જે આપણને સ્વિફ્ટ ચેટમાંથી ડાઉનલોડ થાય છે. હવે આ સ્વિફ્ટ ચેટમાં વિદ્યાર્થીનું નામ ને ધોરણ ને ઘણું બધી ડિટેલો હશે, પરંતુ આપણે જે કામની ડિટેલ છે ને એટલી જ આપણે અહીંયા રાખીએ. જેમ કે તમારી પાસે આધાર ડાયસની એક કોલમ હોય, સાથે જેટલા પ્રશ્ન છે બધા પ્રશ્નના માર્ક્સની એન્ટ્રી છે અહીંયા. એ ટોટલ એંસીમાંથી આવેલા માર્ક્સ છે. તો દરેક પ્રશ્નના કેટલા માર્ક્સ છે તે પણ અહીંયા દેખાય છે. તો આ જ શીટને તમે copy paste કરીને આપણા ગૂગલ ડીજી સ્કૂલની અંદર ડેટા સેવ કરી શકશો. તો એ કેવી રીતે કરવા એ જોઈએ. સૌપ્રથમ આપણે ડીજી સ્કૂલમાં જતું રહેવાનું છે. ડીજી સ્કૂલમાં આપણે પ્રશ્નવાર ગુણની એન્ટ્રીનું ફોર્મ ઓપન કરીશું. ત્યાં આપણે સેમેસ્ટર સિલેક્ટ કરીએ એક, કારણ કે પહેલા ધોરણની છે, પહેલા સેમેસ્ટરની છે. સાતમું ધોરણ છે તો સાત અ લઈશું અને સંસ્કૃત વિષય લઈશું. એટલે સંસ્કૃત વિષયની, કારણ કે એમની છે. હવે સર્ચ કરીશું તો સંસ્કૃત વિષયના જેટલા માસ્ટર છે દસ, પાંચ, દસ, પંદર, સાત, આ એના બધા પ્રશ્નના માર્ક્સ છે. એ જ માર્ક્સ તમને અહીંયા પણ જોવા મળે છે. તમે જોઈ શકો છો, બધા માર્ક્સ અહીંયા જોઈ શકાય છે. હવે તમારે શું કરવાનું છે કે પહેલી કોલમ આધાર ડાયસ નંબરની અને એના પછી એકથી દસ એના સવાલ, કુલ ગુણને આપણે કોપી નથી કરવાના, માત્ર આટલા જ લઈશું આપણે. વિદ્યાર્થીઓનો ડેટાને જ અને માર્ક્સના ડેટાને જ આપણે કોપી કરીએ, સમરી નથી લેવાની. અહીંયા હેડિંગ પણ કોપી નથી કરવાના, માત્ર વિદ્યાર્થીઓનો આધાર ડાયસ નંબર પહેલું કોલમ હોવી જોઈએ ને એના પછી એના જેટલા ક્વેશ્ચન છે તેના માર્ક્સ હોવા જોઈએ. અને આને કોપી કરીએ અને આને મિનિમાઇઝ કરીએ, હાલ પૂરતી કોપી રહેવા દઈએ. હવે તમે જુઓ છો કે જ્યારે આપણે ખોલીએ છીએ ને ત્યારે આપણે આમાં ત્રણ પ્રકારના મોડનું કામ કરીએ છીએ. અહીંયા આપણને ત્રણ મોડ દેખાય છે. Data entry mode. Data entry mode એટલે કે તમારે અહીંયા ડેટા એન્ટ્રી મોડ રાખ્યો હોય તો બે માર્ક્સ છે ત્યાં જીરો લખવા છે તો જીરો લખાય છે. હું આવી રીતે જીરો માર્ક્સ પણ લખી શકો અથવા કોઈ પણ માર્ક્સની એન્ટ્રી આ રીતે કરું, જેમ લખતો જઈશ તેમ ડેટા સેવ થતો જશે. બહાર નીકળશો ડેટા સેવ થતો જતો હશે. બીજો એન્ટ્રી મોડ જે છે તે છે ફક્ત ડેટા copy paste મોડ. તો કે કોપી પેસ્ટમાં શું છે કે તમારી પાસે એવી એક્સેલ શીટ હોય કે આ જ વિદ્યાર્થીઓના ક્રમમાં હોય, તમારી પાસે ડેટા પણ એ જ વિદ્યાર્થીઓના ક્રમમાં હોય, તો તમારે માત્ર પ્રશ્નના માર્ક્સને જ કોપી કરવાના છે, આધાર ડાયસના માર્ક્સને, આધાર ડાયસ નંબરને કોપી કરવાનો નથી. પરંતુ તમે ત્રીજો મોડ યુઝ કરતા આધાર ડાયસ સાથે ડેટાને પેસ્ટ મોડ કરો તો તમારે આધાર ડાયસ નંબર સાથે ડેટાને કોપી કરવાનો છે, જે મેં અહીંયા કર્યો છે. ને હવે આપણે પહેલી કોલમમાં જઈશું અને ત્યાં આપણે સિલેક્ટ કરીશું, યલો કલરનું બોક્સ થશે, માત્ર કંટ્રોલ વી પેસ્ટ કરવાનો છે. કંટ્રોલ વી પેસ્ટ કરીશું એટલે બધા ડેટા અહીંયા લખાઈ જશે, copy paste થઈ જાય. જો તમે જોયું હોય તો આગળ બધી જગ્યાએ જીરો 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 હતા. તમે વિડીયોને આગળ બેકવર્ડમાં કરીને ચેક કરી જુઓ, બધી જગ્યાએ જીરો હતા, એ ડેટા હવે copy paste થઈ ગયા. હવે અહીંયા પેસ્ટ થયા ત્યારબાદ આપણે ડેટાને સેવ પર ક્લિક કરવાનો છે. ડેટા સેવ કરીશું, ડેટા સેવનો મેસેજ આવશે. એ મેસેજ આવ્યા બાદ જ તમારે સમજવાનું કે વિદ્યાર્થીઓનો ડેટા સેવ થયો. સાથે એક વખત એને વેરીફાઈ પણ કરી લેવાનું. પ્રશ્નવાર ગુણ એન્ટ્રીમાં જઈશું, સેમેસ્ટર વન લઈશું, ધોરણ સાત અ અને સંસ્કૃત લઈએ, સર્ચ કરીએ. તો જે ડેટાને આપણે copy paste કર્યો હતો અને સેવ બટન પર જઈને સેવ કર્યો હતો એ ડેટા અત્યારે તમને અહીંયા દેખાય છે. ખાસ આ મોડને જોજો, ત્રણ મોડ છે. ડેટા એન્ટ્રી મોડમાં copy paste નહીં થાય, ફક્ત ડેટા પેસ્ટમાં તમારા વિદ્યાર્થીઓના માર્ક્સનો ડેટા આ જે અહીંયા રોલ નંબર પ્રમાણે દેખાય છે એ જ ક્રમમાં હોવો જોઈએ. અને જ્યારે આધાર ડાયસ ડેટા પેસ્ટ મોડમાં શું કરશે computer, તો આ આધાર આ આધાર ડાયસ નંબરના વિદ્યાર્થીને આ માર્ક્સ સેવ કરી આપશે. અહીંયા દસ જીરો આઠ અને ડેશ જે છે ડેશની ચિંતા નહીં કરતા, ડેશ જે હશે તેને computer રિમૂવ કરી દેશે અને બ્લેન્ક કરી દેશે, એટલે એ ડેટા સેવ થવાનો નથી. તો આ રીતે આપણે ડીજી સ્કૂલની અંદર ડેટાને copy paste પણ કરી શકીશું. એટલે એક જ જગ્યાએ ડેટા ટાઈપ કરીને એન્ટ્રી કરીશું અને બે જગ્યાએ તેને સેવ કરી શકીશું.